બેન ઠાકોર એક મહિનાથી કહેતા હતા કે ગબ્બરભાઈના સ્ટુડિયો જવું છે, પણ એમાં ટાઈમ મળતો નતો. અત્યારે હેતલબેન લઈને આવી ગયા છે. અને જો વાઘાભાઈ, પહેલાં તો એમને ખૂબ ખૂબ અભિનંદન, એમની એક્ટિંગ કરી અને હીરો જ ગીત એક દિવસમાં મિલિયન અત્યારે તો બહુ જ ચાલી ગયું છે. તમને બધાને ખબર જ છે. તમારા બધાના આશીર્વાદ છે. તમે બધાને ગીત જોયું, વધાયું, તારે આટલું ગીત થાય, નથી ગીત આટલું થાય નહીં.
નહીં.
અને જેને જેને અમારું ગીત જોયું છે એમને દિલથી ખૂબ આભાર. મારો બાબારી મારી અખતમાં ખૂબ ખુશ રાખે, ખૂબ આગળ વધારે એવા આશીર્વાદ. સદાય ખુશ રહો. અને અત્યારે મિટિંગ એના માટે કરી છે કે અમે નેક્સ્ટ બંગડી ભાગ 2 કરવાના છીએ. એટલે બંગડી ભાગ 2 આવવાનું છે, એની તૈયારીઓ ચાલુ છે, એનું લખવાનું ચાલુ છે, એનું શૂટિંગના વિચારધારા ચાલુ છે. જે આ વિડીયો કર્યું છે, જે આ વિડીયો કર્યું છે
બે હાથે પકડો ફોન, બે હાથે.
મારામાંથી લઈ લેજો.
એ વિડીયો કરતાં પણ બહુ સારું વિડીયો બસ આ તો તમે ખૂબ જ વધારે ખૂબ ગમીશ, પણ આના કરતાં ખૂબ સારું વિડીયો કરીશું અને બહુ મજા આવશે.
એમ.
એના અંદર બહુ સારી વેદના પણ બતાવવાની છે અને બહુ મસ્ત સોંગ કરવાના છીએ. અને ટૂંક સમયમાં આવી રહ્યું છે માલણ ઠાકોર, અર્જુન ઠાકોરનું જોરદાર ગીત. એના પહેલાં એક ગીત આવવાનું છે. તમને મેં પહેલાં કીધું હતું પિયુષ ઠાકોરનું, મારે તમને કશું નથી કહેવું. તો ઘણા બધા ગીત, અમારો વિષય ધંધો સંગીતનો છે, ગીતો લખવા, બનાવવા, રેકોર્ડિંગ કરવા. અને કુદરતે રોમાપીરે અખતમાં જે અમને કળા આલી છે એનું બહુ સારું ચાલી રહ્યું છે. અને અત્યારે તો અમે જે દેવોને મોની એના ચારે હાથ અમારા ઉપર છે, આખી દુનિયાને દેખાઈ રહ્યું છે. કદાચ કોઈ માગવું હોય, કોઈ મુશ્કેલી આવે તો રોમાપીરને કહી દેવાનું કે બાબારી હારવા ના દેતો, કેમ કે તારો વિશ્વાસ ને તારો ભરોસો છે, તારા વગર કોઈ છે નહીં. હજી તો અમે કેવી નથી કેટલી બીજું ભરી છે, બીજું ભરવાનું જ્યારથી ચાલુ કર્યું છે ને ત્યારથી આખી વાત અલગ છે. અને બાકી અખત માનો તો એવો ટેકો થયેલો, તમે આખી દુનિયા જોણે જ છે. અને અર્જુનભાઈ, કેવું બનાવવાનું છે ભાગ 2?
બંગડી ભાગ 2 મસ્ત બનાવવાનું છે. એનું લખવાનું ને રેકોર્ડિંગનું બધું કામકાજ ચાલુ છે. સ્ટોરી પણ વિડીયો લખવાની ચાલુ છે. ટૂંક સમયમાં જે સોંગ આવવાનું છે માલન ઠાકોરવાળું બેવફાનો એવોર્ડ, એના પછી બંગડી 2 ભાગ કરવાનું છે. તો બધા બંગડી ભાગ પેલો જેવું વધાવ્યું એવું ખૂબ વધાવજો. અને બધા મિત્રો માટે એક બાબારીને યાદ કરીને બે લાઈન ગાવી છે ત્યારે. હો આ દુનિયા શું હરાવે જેને રોમો પીર જીતાડે, વિશ્વા રાખો તો નાવ કિનારે ઉતારે.
હા, ક્યાં બાત હે, વાહ. હા હા,
એ મારો રોમો પીર રીજે તો અમને રૂપિયો મોર માડે, આ બંધ કિસ્મતના તાળા ખોલી રે નાખે.
હોટ, જય બાબા રે, વાહ,
તો બાર બીજના ધણી બાબારીનો હાથ અમારા પર ખૂબ એમના આશીર્વાદ છે અને એમના લીધે, મા ખતમાના લીધે, કુળદેવી મહાકાળી ના બધા દેવોના અમારા પર ચારો હાથ છે અને ખૂબ દયા છે. બધાને જય બાબારી, જય રામાધણી. તમારે કોઈ કહેવું છે તમે?
હા, બસ જય બાબારી. જેવો બંગડીમાં સપોર્ટ કર્યો એવો અમને ખબર જ છે કે તમે સપોર્ટ કરવાના છે અને બંગડીમાં ફૂલ સપોર્ટ કર્યો છે. ભાગ બંગડી બે આવી રહી છે. જય માતાજી.
જય બાબા.